બોટાદ ખાતે વરિયાદેવી મંદિર પ્રજાપતિ સમાજના બાળકોનો રમતોત્સવ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોને વિવિધ પ્રકારની રમતો રમાડી ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. આયોજક દ્વારા જણાવવામાં આવેલ છે કે આવા કાર્યક્રમો સમાજના બાળકો માટે કરવા જોઈએ, જેના કારણે બાળકો પ્રોત્સાહિત થઈ અભ્યાસ કરી પોતાનું ભવિષ્ય ઉજ્જવળ બનાવી શકે અને સમાજ માટે કામ કરી શકે. તેવા હેતુથી બોટાદ ખાતે વરિયા પ્રજાપતિ સમાજના બાળકોનો રમત ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો, જેમાં બાળકોને વિવિધ પ્રકારની રમતો રમાડી અને બાળકોને ઇનામ આપી પ્રોત્સાહિત પણ કરવામાં આવ્યા હતા.
બેન, આપનો પરિચય આપો.
મારું નામ ધર્મિષ્ઠા ચોટાણિયા છે, બોટાદ જિલ્લા મંત્રી અને વરિયા પ્રજાપતિ સમાજમાંથી.
આજે કાર્યક્રમ યોજેલો છે સમાજના બાળકો માટે, શું કહે છે?
બાળકો માટે અમારે શ્રી વરિયા ચોવીસી જ્ઞાતિ તરફથી, યુવા મોરચા તરફથી દર વર્ષે આયોજન થાય છે અને આ વર્ષે પણ સરસ મજાનું આયોજન થયું છે, જેનાથી બાળકોમાં શારીરિક વિકાસ થાય અને આગામી સમયમાં તેઓ વધારે આગળ વધે શારીરિક વિકાસ માટે અને એનું ટેલેન્ટ બહાર આવે એ માટે અમે દર વર્ષે આયોજન કરીએ છીએ.
સાહેબ, આજના સમાજનો કાર્યક્રમ રમત ઉત્સવ કરેલો છે, શું કહેશો એના વિશે અને સમાજને, દરેક સમાજને અને લોકોને શું સંદેશો આપો?
હા, આ કાર્યક્રમ અમારો બાર વર્ષથી કન્ટિન્યુ ચાલે છે. વરિયા યુવા શિક્ષણ સમિતિ બોટાદના સંચાલિત છે બધાય ને આની અંદર અમારે અત્યંત બાળકોને ઉત્સાહ, પ્રેમ અને લાગણી થાય ને આ આ રમતોત્સવ કરીએ છીએ દર વર્ષે ને બધાને બહુ સરસ મજા આવે છે. એટલા માટે આ બધા બધા પ્રોગ્રામ અમે કરીએ છીએ કન્ટિન્યુ. આ બારમું વર્ષ છે અમારા માટે ને અમારા સમાજના બધાએ લોકો માન સન્માન સાથે આપીને અહીંયા ખૂબ ખૂબ એનો આભાર અમે માનીએ છીએ એ લોકોનો.